જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં છીએ? અને આજ છે ને અમારે અટાણમાં જો થોડુંક કામ કરી લીધું ને થોડુંક હજી બાકી છે. બેસને ઘડીક વાર. અને જેના પપ્પા તો વયા ગયા ઉરિયા નાખવા, મારે જવાનું છે. તો જો ઉરિયા ઝીંકા પોપિયામાંય દેવું, મોટામાંય દેવું છે. તે ઝીંકામાં તો ચોક જરા જરા જ દેવું, બહુ નહીં દે. અટાણમાં એ કામ કરી આવે, છાંટા નથી ને તો હજી આજ લગભગ તો રહે નહીં, બીજ છે એટલે ગરમી તો ઠાવ. આમ પવન છે બાયણે, પણ આમ ઘરમાં બહુ જ ગરમી થાય છે હાવ. ચાલો જો ઉરિયા નાખી આવી. મને છે ને જાય ઉરિયા તગારામાં ફાવે, વાવણિયામાં આ હાથને આપણે રાખીએ ને એટલે એ પરબારો મારો હાથ ચોલાઈ જાય. ને એમાં અટાણા સોમાહાનું ઓગળતું તો હોય, એટલે મને છે ને તગારામાં જ ફાવે. એ જેનું તાર પપ્પાને પૂછતા વધારે લેતા આવે ને વાવણીયામાં નાખવા હાટું. હાથ કરીને પૂછી તો દે જરાક. હા, છે ને ઘરમાં જ વહેમાણ હતી, બહાર તો જક પવન ને છે ને સારું છે. જો આજ નદી વરસાદ ના આવે ને તો અસલ પવન છે રૂપારો બહાર તો. અને ખણખરું નાખી લીધું લાગે, કેટલાકમાં નાખ્યું હોય તે સારી વાર લાગે તે નહીં વાત. જ્યાં માતાજી ઝીંકા છે ને સપટી સપટી જ નાખે ખાલી. ની વરસાદ નથી એટલે વરસાદ આવવાનું થાય તો આપણે બીક લાગે પરબારી કે તો આમાં ન નખાય. ઝીંકારિયાના થડમાં અડે ને પરબારા બરવા લાગે. પછી આમાં જરા જરા જ નાખતા જાય. આમ ખાલી કહેવાય કે ઉરિયા દીધું એમ. એટલે મોટા પોપિયામાં એમાં નખાઈ ગયું હતી વહેલા એટલે ખડ તો હાવ દાબળ ઉપડી ગયું પાછું. વાંધો નથી, અટાણમાં ચંપલ પહેરીને હલાય ને આવું થઈ ગયું ખેતરમાં. સવારે તો છે ને જે ઉરિયા નાખતા હતા ને અટાણે કેટલા વાગ્યા જાવ તો જરાક.
વાગવામાં થયા લગભગ 2:30 વાગ્યા છે હો. 2:41, 2:45 થયા.
સવારમાં તો કઈ પરિયાણ નતો, હજી ખાતર નાખતા હતા. પછી વરસાદ જેવું લાગતું હતું ને તેમ થતું હતું કે રહી જાય, આટો દઈ આવીએ. તો આ લાલપુર મારા કાકાજી છે, જામનગર મારા બેન ને ન્યા, કાકાજી ને ન્યા, નણંદ ને ન્યા, બધા આટો દઈ આવીએ. અમે બધા છે, આયુષી એક આવે મારી ફેરી જો.
હાય હાય. જો હું બોટલી. મારો દાંત પડી ગયો.
પણ અરે રાણપરથી તમે હોન્ડા લઈને નીકળ્યા હતા, રસ્તામાં એક જગ્યાએ વરસાદ આવ્યો હતો, પાછા ભાણવડથી ગાડી લઈ લીધી, વાંધો નથી, અહીંથી ભાણવડથી ઇકો લઈને જાય છે. વરસાદ મંદાયરો છે પણ આવતો નથી, તો વાંધો નથી. પવન આવતો હશે ફૂલે ફૂલ જામ, વાદળા ને એ બધે પણ પવન બહુ જ.
છે. આ બાજુ વરસાદ એ અંધારો છે હબાવે, પણ વરસતો નથી વાદળા ને આમ કરતે. ને હરી પાટીએ ભેગા મેળો તો ભણગોર ને પાટીએ છે ને કે આજ મેળો છે એમ. પણ અહીંથી થોડો થોડી આપણે આમ ટ્રાફિક ને જોવા માંડી, ઘણા માણસ તો હાલીને જાય છે, જાય મેળો કરવા. મને તો ખબર નહોતી, આ ખબર પડી કઈ મેળો છે. હા, મેળો દેખાય છે. જો વા દેખાય. આગળ ત્યાં પૂગીને લેવું હાલો ને.
પણ આપણે કઈ ઉતરવાનું નથી, મેળામાં ઉતરવાનું ના.
છે ને પાટિયો આવ્યો. અહીંયા મેળો થાય. રામદેવ પીરનું મંદિર છે, સરસ. અન્નક્ષેત્ર ચાલુ હોય
જમ્પિંગ મોફ જઈ જવા દે.
જ્યાં મેળો છે.
જાઓ, એ તૂટી ગયું. જાઓ, હાલો ને જાઓ.
જોઈ જરાક હવે ગાડી ઊભી રાખીને લઈ લે હું કા.
ના, ગાડી ઉડને એમાં જવાનું, જમ્પિંગ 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 મફતમાં.
ખબર વગરના પરબારા ભેરા થઈ ગયા ને. ખબર ખબર ન. મજામાં?
મજામાં, કેમ છે?
બસ મજા મજા જો. સારું હો, મજામાં. ઓકે કાકા કાકા, હો મજા મજા.
ટકુમા.
પાલટી દેવાનું થાય, બીજું કઈ નહીં. આજ
કે પાર્ટી કે તો બોયલા બોલ થાય.
આજ છે ને અશ્વિનભાઈ નો બર્થડે છે ને પાલટી ન દેતા, મેળામાં ભેળા થયા, પાલટી દેવી પડે ને. કેવી ધડ કરે પણ દેવી નથી જો.
જગા બાપાને કોન્ટેક્ટ કરી લે.
કાલે ખવડાવવું તો આજ ખવડાવજો.
કાકા વાયડા કહેવાય ને.
બરાબર ને ગોકુળ?
પાલટી ના દેવી જોઈએ ને.
આજે
પણ આમ જો અમે મેળામાં આવ્યા, તમારે લઈ આવવા પડે અશ્વિનભાઈ. અમે આવ્યા.
જમા બમા કઈ ન રહે.
પણ એમ નહીં, આજ અમે આવ્યા અહીંયા દઈ દ્યો.
તમે આ છે ને અનહાઈને ભેરા થઈ ગયા.
હા, એ.
એટલે હવે દઈ દેવાય ને.
ખબર નથી, આ છોકરાને
અનહાઈને ભેરા થઈ ગયા તમે બધા.
ખબર કઈ નથી, જો ટેટસ છે આપણું, ખબર નથી એટલે. આ તો કહેવાય ને, અટાણ લગી ઊભા હતા. ભલે ને ઈ હોય, બાકી ટેટસ છે કે નહીં?
બે ભાઈઓ ધડ કરે પણ એક ચોકલેટ ખવડાવે એમ નથી.
તો સાંજે 12 વાગે કેક કપાઈને પછી પાર્ટી જડે.
તા તો ભૂખા ભૂખા મરી રહી.
હા, તો વેલેરા નીકળો, વેલેરા મૂકી જાઓ તમે વરસાદ પડી.
નુખેશ છે, નુખેશ.
હાવ દુખે, હાવ હાવ હાવ.
નુખેશ છે કહું ને. આ નકર માણસ કે આજ મારો બર્થડે છે ને, હાલો તમે બધા મેળામાં.
આજે હાલો મેળામાં, હું ક્યાં ના પાડું?
એને ન્યા કઈ પાલટી આપો તો ન્યાય આવીએ.
આપણો જ છે. આમ દેખાડો મેળો, જોરદાર મેળો. હાલો મેળામાં.
એ તો અમે વિડીયો ઉતારવાના છે, પણ આ તો જો અહીંયા તમારે કોઈ પાલટી દેવાનો વિચાર થતો હોય ને તો અહીંથી ઉતારે ચાલુ કરીએ આપણે.
ઓલી આમ કરી ગઈ.
એને જવું મેળામાં જેનું ને તો, પણ અમારે પછી મોડું થઈ જાય, મેળામાં નથી જવું. મેળો છે મસ્તીનો છે. ચોકડોળ છે, એક રેલગાડી છે. રેલગાડી બંધ થઈ ગઈ એટલે ના જો બદલે છે, ઉતરે ને એટલે ના દેખાય. મોતનો કૂવો છે. અહીંયા ચા મંદિર છે રામદેવ પીર ભણગોરના પાટીએ. તો કે મંદિર તો નથી જતા, પણ આપણે ધજાના દર્શન કરી લઈને મંદિરે ગયા જ વધે. અહીંથી આપણે ધજાના દર્શન કરી લીધા અને વયું જવાનું છે. આપણે મેળામાં તો નથી જતા, દર્શન કરી લીધા અહીંથી. મેળો છે તો કંઈ ઘટે નહીં એવું, નકર ભાદરવામાં તો હોય જ, પણ આજ વખતે આ પહેલી વાર મેં જોયો, ખબર નહીં આ કે વરસનો હોય અહીંયા.
દર વર્ષે હોય.
એ તો આપણે ભાદરવામાં હોય તો અહીંયા આપણે આવીએ છીએ અગિયારસના, દસમ અગિયારસના આવીએ ને, એ તો અહીંયા હોય. આ મેળામાં તો કઈ દિવસ ન જોયા. આ જને હેને આ બાજુથી નીકળ્યા ને જોઈ લીધો. મેળો છે મસ્ત. મેળામાં છે ને આપણે જવું નહોતું, પણ જેના પપ્પા એમ કીધું કે હાલો એમ, અને જેનું એમ કીધું કે આમ જવાનું કીધું, એટલે જેનો જસૂટ થઈ ગયો ને તે વયો જ ગયો મેળામાં થોડી અને ગોકુલભાઈને પકડી લીધા. અને હવે પાછો મેળો આવ્યો ને તો મેળો નહીં આવ્યો, રોવા માંડ્યો. તો એને પપ્પા કે કંઈ વાંધો નહીં, ભલે એક ચક્કર મારીએ. અમે ઊભા નહીં, જરાક ચક્કર મારીએ, અહીંથી થોડોકથી પાછો આવતો રહે. હવે એને એકવાર કહેવાય ગયો એટલે રહે તો નહીં, તરાડ ગયો જ.
અહીંયા જરાય વરસાદ નથી ને આગળ જો ઓલો વરસાદ વરે હાવ પાણી પાણી થતું જાય, જોજો ની.
હવે વરસાદ
એ જેનું કાચ ચડાવજો ગાડીને.
કાચું બંધ કરો.
જો અહીં જરાય નથી અને અહીંથી આમ આમ કાંઈ અસર આવી ગયો.
કાચ બંધ કરો.
અહીંથી આવું પાણી બોલતા જાય હો. ખાલી એક વયસમાં જરાક એક પટ્ટી જ આવી ખાલી. બસ અહીંથી હવે બંધ. આમ આવેલો છે પણ અહીંથી ઓછો એમ. આગળ તો એકવાર થાય ને રોડ હાવ કોરો આવશે પાછો.
ભાદરવા જેવું કામ છે અટાણે, ભાદરવા જેવું.
હા, ખેતર ને એક ખેતરમાં ને ખેતર ને ખેતર ને આ હેઠે છે ને ઓલે હેઠે ના હોય.
એક ખેતરમાં હોય ને એક ખેતરમાં ન હોય. એટલે કહું કે એક ખેતરમાં વરસે ને એક ખેતરમાં ન વરસે એવી રીતે વરસે.
હા, એ તો કહું, હા, એવી રીતના જ. અહીંથી હાવા બંધ થઈ ગયો.
મૂળ છે જ નહીં અહીંયા.
હા, વયસમાં પણ કેવું આવ્યો હતો વરસાદ.
હા, બરાબર.